51 વાસ્તુ ટિપ્સ જે બદલી દેશે તમારી જિંદગી. આ ખૂબ જ નાના નાના ટિપ્સ છે જેને અજમાવીને તમે તમારા ઘરનો વાસ્તુ દોષ દૂર કરી શકો છો. નંબર 1, નળમાંથી પાણી ટપકવું આર્થિક નુકસાનનું સૂચન છે. ટપકતા નળને જલ્દીથી જલ્દી રિપેર કરાવો. નંબર 2, ઘરમાં કોઈ પણ વાસણમાંથી પાણી લીક થતું હોય તો તેને રિપેર કરાવો. નંબર 3, છત પર રાખેલી પાણીની ટાંકીમાંથી પાણી વહેતું હોય તો તેને પણ રિપેર કરાવો. નંબર 4, ઘરમાં પૂજાઘર નથી તો કોઈ લાલ કિતાબના નિષ્ણાતને પૂછીને જ પૂજાઘર બનાવો અને ધ્યાન રાખો કે કોઈ દેવી દેવતાઓની એકથી વધારે મૂર્તિ કે તસવીર ન રાખો. નંબર 5, તિજોરીમાં હળદરના થોડા ટુકડા પીળા કપડામાં બાંધી રાખો. સાથે થોડી અત્તરની શીશી, ચંદનની ભઠ્ઠી, ચાંદી તાંબાના સિક્કા પણ રાખો. થોડા ચોખા પીળા કરીને તિજોરીમાં રાખો. નંબર 6, દરરોજ સવારે સાંજે કપૂર જલાવો. ઘરના કોઈ પણ સ્થાને વાસ્તુ દોષ હોય તો ત્યાં કપૂરનો એક ટુકડો જલાવવા વગર રાખી દો. કપૂર જલાવવાથી દેવદોષ અને પિતૃદોષનું શમન થાય છે. નંબર 7, અઠવાડિયામાં એકવાર ગુરુવારને છોડીને દરિયાઈ મીઠાનું પોતું કરવાથી ઘરમાં શાંતિ રહે છે. ઘરની બધી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ ઘરમાં ઝઘડા પણ નથી થતા અને લક્ષ્મીનો વાસ સ્થાયી રહે છે. નંબર 8, ઘરમાં કે વોશરૂમમાં ક્યાં પણ કરોળિયાનું ઝાડું ન બનવા દો. નંબર 9, ઘરમાં ક્યાં પણ કચરો કે જૂનો સામાન ન રાખો. નંબર 10, છત પર વાંસ ન રાખો અને કોઈ પણ પ્રકારની બિનઉપયોગી વસ્તુ પણ ન રાખો. નંબર 11, ક્યારે પણ બ્રહ્મ મુહૂર્ત કે સંધ્યાકાળે વાળો ન કરવો જોઈએ. વાળોને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ મહેમાનની નજર ના પડે. વાળોને પલંગ નીચે ન રાખો. નંબર 12, ઘરને સાફ સુથરું સુંદર બનાવી રાખો. ઘરના ચારેય ખૂણા સાફ હોવા જોઈએ. ખાસ કરીને ઈશાન, ઉત્તર અને વાયવ્ય ખૂણાને હંમેશા ખાલી અને સાફ રાખો. નંબર 13, વાયવ્ય દિશા ખાલી કે હલકી રાખવી કારકિર્દી માટે શુભ નથી, તેથી આ દિશાને ખાલી ન રાખો. નંબર 15, ઘરમાં કાળા, કથ્થઈ, મરૂન, જાંબલી અને બેંગની રંગનો ઉપયોગ ન કરો, પછી ભલે ચાદર હોય, પડદા હોય કે દિવાલનો રંગ હોય. નંબર 16, ઘરમાં સીડીઓ પૂર્વથી પશ્ચિમ કે ઉત્તરથી દક્ષિણ તરફ જ બનાવો. ક્યારે પણ ઉત્તર પૂર્વમાં સીડીઓ ન બનાવો. નંબર 17, ઘરમાં ફર્શ, દિવાલ કે છત પર તિરાડ ન પડવા દો. જો આવું થાય તો તેને તરત ભરાવી દો. ઘરમાં તિરાડોનું હોવું અશુભ માનવામાં આવે છે. નંબર 18, પલંગની સામે અરીસો બિલકુલ ન લગાવો. ડબલ બેડના ગાદલા બે ભાગમાં હોવા જોઈએ. નંબર 19, શયન કક્ષામાં ધાર્મિક ચિત્રો ન હોવા જોઈએ. નંબર 20, બેડરૂમમાં લાલ રંગનો બલ્બ ન હોવો જોઈએ.
વાદળી રંગનો લેમ્પ ચાલશે. નંબર 21, ખરાબ પલંગ, ઓશીકું, પડદા, ચાદર, રજાઈ વગેરે ન રાખો. નંબર 22, શયન કક્ષમાં તૂટેલો પલંગ ન હોવો જોઈએ. પલંગનો આકાર શક્ય હોય તેટલો ચોરસ જ રાખવો જોઈએ. પલંગની સ્થાપના છતના બીમ નીચે ન હોવી જોઈએ. શયન કક્ષાના દરવાજાની સામે પલંગ ન મૂકો. લાકડાનો બનેલો પલંગ શ્રેષ્ઠ રહે છે. નંબર 23, શયન કક્ષમાં વાળો, જૂતા, ચપ્પલ, ઇલેક્ટ્રિક આઇટમ, તૂટેલા અને અવાજ કરતા પંખા, તૂટેલી ફૂટેલી વસ્તુઓ, ફાટેલા જૂના કપડાં કે પ્લાસ્ટિકનો સામાન ન રાખો. નંબર 24, બાથરૂમમાં વાદળી રંગની બાલદી રાખો. નહાવા માટે લાકડાનું કે પથ્થરનું પાટિયું રાખો. બાથરૂમમાં કોઈપણ પ્રકારની તસવીર ન લગાવવી જોઈએ, પરંતુ યોગ્ય દિશામાં એક નાનો અરીસો હોવો જોઈએ. બાથરૂમમાં મની પ્લાન્ટ લગાવવો સારો રહે છે. બાથરૂમમાં વાસ્તુ દોષને દૂર કરવા માટે વાદળી રંગના મગ અને બાલદીનો ઉપયોગ કરવો જોઈએ. નંબર 25, ઘરની આસપાસ કેળા, તુલસી, મની પ્લાન્ટ, અનાર, પીપળ, બોળ, આંબો, નાળિયેર, વાંસ, જાંબુ અને જામફળના છોડ વૃક્ષો હોવા જોઈએ, કાંટાવાળા નહીં. નંબર 26, હંમેશા સમયાંતર દ્વાર અને ઉમરાની પૂજા કરો, તેને સાફ સુથરું રાખો. નંબર 27, જો ઘરના કોઈ પણ રૂમમાં બિંબ બનેલો હોય તો એ ધ્યાન રાખવા જેવી વાત છે કે બિંબ નીચે ક્યારે પણ પલંગ ન મૂકો. આનાથી નકારાત્મકતા વધે છે. આવા સંજોગોમાં એવો પ્રયત્ન કરો કે બિંબવાળી જગ્યાએ કંઈ નહીં હોય, ન તો ત્યાં બેસો કે ન તો સૂવો. નંબર 28, ઘરમાં હંમેશા દક્ષિણ તરફ સૂવું જોઈએ. આમ કરવાથી સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આવે છે અને સાથે જ ધ્યાન રાખો કે પશ્ચિમ તરફ માથું રાખીને ક્યારે ન સૂવો. નંબર 29, કોઈપણ દિશામાં ખોટા રંગના પથ્થરનું ફર્શ ન બનાવો. ઉત્તરમાં કાળા, ઈશાનમાં આસમાની, પૂર્વમાં ઘેરા લીલા, અગ્નિમાં જાંબલી, દક્ષિણમાં લાલ, નેતૃત્વમાં ગુલાબી, પશ્ચિમમાં સફેદ અને વાયવ્યમાં ગ્રે રંગનું ફર્શ હોવું જોઈએ. જો તમે અલગ અલગ રંગના પથ્થર નથી લગાવવા માંગતા તો તમે બધા રૂમમાં ઘેરો લીલો અથવા પીળો રંગનું ફર્શ લગાવી શકો છો. પીળામાં પીતાંબર ઉત્તમ છે. નંબર 30, દરેક રૂમ માટે અલગ અલગ રંગનો સુંદર કાર્પેટ લાવો અને તેને પાથરો. આ કાર્પેટને રોજ સારી રીતે સાફ રાખો. નંબર 31, ઘરના દરેક રૂમના મધ્યમાં માણકા માંડો. ઘરના દરવાજે બહાર રંગોળી બનાવો. રંગોળી બનાવી આપણી પ્રાચીન સભ્યતા અને સંસ્કૃતિ સમૃદ્ધિનું પ્રતીક છે. આનાથી ઘર પરિવારમાં મંગળ રહે છે. નંબર 32, તમારા ઘરમાં કોઈ રૂમ, રસોડું કે અન્ય કોઈ જગ્યાએ ટાઇલ્સ તૂટેલી હોય તો તેને જલ્દીથી રિપેર કરાવવી જોઈએ.
કારણ કે તૂટેલી ટાઇલ્સ પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શુભ નથી માનવામાં આવતી. નંબર 33, મકાનના ફર્શનો ઢાળ પૂર્વ, ઉત્તર કે ઈશાન દિશા તરફ હોવો જોઈએ. આમાં પણ ઉત્તર દિશા ઉત્તમ છે. નંબર 34, ઘરના દરવાજા ઉપર અંદર કે બહાર ગણેશજીના ચિત્રો લગાવવા જોઈએ. દરવાજાની જમણી અને ડાબી બાજુ શુભ અને લાભ લખો અને દરવાજા પર 15 વાર લગાવો, જેમાં વેલ બુટ્ટા કે સુંદર ચિત્રો બનેલા હોય. દરવાજાનો ઉમરો પણ સારો અને મજબૂત હોવો જોઈએ, જેની આસપાસ સ્વચ્છતા રાખવી જોઈએ. ધ્યાન રાખો કે દરવાજાની બહાર તમારા કોઈ ગુરુ કે અન્ય દેવી દેવતાઓનું ચિત્ર બિલકુલ ન લગાવો. નંબર 45, ઘરમાં દક્ષિણ દિવાલ પર હનુમાનજીનું લાલ રંગનું ચિત્ર લગાવો. આના બે લાભ છે. પહેલો એ છે, જો તમારો મંગળ અશુભ છે તો શુભ થવા લાગશે અને બીજો એ છે કે તમારા મનમાં કોઈ પણ પ્રકારનો ભય નહીં રહે. નંબર 46, રસોડામાં કિચન સ્ટેન્ડ ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાનું ચિત્ર પણ લગાવશો તો પણ ઘરની બરકત બની રહેશે. નંબર 47, જે ઘરમાં રસોડું દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ ખૂણામાં નથી, ત્યારે વાસ્તુ દોષ દૂર કરવા માટે રસોડાના ઈશાન ખૂણામાં સિંદૂરી ગણેશજીની તસવીર લગાવવી જોઈએ. જો તમારું રસોડું અગ્નિ ખૂણામાં ન હોવા છતાં પણ કોઈ બીજી દિશામાં બનેલું છે તો ત્યાં યજ્ઞ કરતા ઋષિઓની તસવીર લગાવો. અભ્યાસ ખંડમાં મા સરસ્વતી, વેદવ્યાસ કે કોઈ વાંચતા બાળકનું ચિત્ર લગાવો. ઘરના ઉત્તર તરફ જ બાળકનો ખંડ હોવો જોઈએ. તસવીરો પણ ઉત્તરની દિવાલ પર લાગેલી હોવી જોઈએ. આ ઉપરાંત કોઈ લીલા પોપટનું ચિત્ર લગાવો, જેનાથી બાળકનું વાંચવામાં તરત મન લાગવા માંડશે. ઘરના ઉત્તરની દિવાલ પર લીલોતરી પોપટ કે ચહકતા પક્ષીઓનું શુભ ચિત્ર લગાવો. આનાથી ઘરના બધા સભ્યોની એકાગ્રતા વધશે. આ ઉપરાંત મોર, વીણા, કલમ, પુસ્તક, હંસ અને માછલીના ચિત્રો પણ લગાવી શકો છો. કેટલાક વાસ્તુકારો જમ્પિંગ ફિશ, ડોલ્ફિન કે માછલીઓની જોડી લગાવવાની સલાહ પણ આપે છે. ધ્યાન રાખો કે ઉપરોક્તમાંથી કોઈ એક જ ચિત્ર લગાવો. નંબર 49, જો પતિ પત્ની વચ્ચે તણાવ છે કે કોઈ કારણસર પ્રેમનો સંબંધ સ્થાપિત નથી થઈ રહ્યો તો તમે તમારા શયનખંડમાં રાધા કૃષ્ણ કે હંસોની જોડીનું સુંદર ચિત્ર લગાવી શકો છો. આ ઉપરાંત હિમાલય, શંખ કે વાંસળીના ચિત્રો પણ લગાવી શકો છો. ધ્યાન રાખો કે ઉપરોક્તમાંથી કોઈ એક જ ચિત્ર લગાવો. નંબર 50, જો શયનખંડ અગ્નિ ખૂણામાં હોય તો તે પૂર્વ મધ્ય દિવાલ પર શાંત સમુદ્રનું ચિત્ર લગાવવું જોઈએ. શયનખંડની અંદર ભૂલથી પણ પાણી સંબંધિત ચિત્ર ન લગાવો, કારણ કે પાણીનું ચિત્ર પતિ પત્નીના સંબંધ તરફ ઇશારો કરે છે.
નંબર 51: જો ભૂલથી તમારું શૌચાલય ઈશાન ખૂણામાં બની ગયું છે તો આ ખૂબ ધનહાનિ અને અશાંતિનું કારણ બની શકે છે. પ્રાથમિક ઉપચાર તરીકે તેની બહાર શિકાર કરતા સિંહનું ચિત્ર લગાવી દો. શૌચાલયમાં બેસવાની વ્યવસ્થા જો દક્ષિણ કે પશ્ચિમ મુખની છે તો તે યોગ્ય છે. મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. વિડીયો જોવા બદલ તમારો આભાર. જય શ્રી રામ, જય બજરંગબલી.